મિત્રો, દાળના મસાલા તૈયાર કરી દીધા. જો ટામેટા, લીલા મરચાં, કોથમીર, અહીં આગળ જો અલગ ગરમ મસાલા, રાઈ છે, મેથી, કાળા મરી, જીરું, લસણ.
બીજું રહી ગયું, નીકળી જાઓ ઘેર બંધ ક્યાં કરતો આવું.
આ દાળ બને છે, જુઓ તમે, દાળ તૈયાર થઈ અહીંયા આગળ.
તો આપણા લહણ નાખો ને.
જેનું કાતરી નાખો.
તો મિત્રો, અહીંયા આગળ જમાડવા ચાલુ થઈ ગયો છે. જો આપણા સર્કલના બધા માણસો છે અહીંયા, તો જમવાનું ચાલુ થઈ ગયું છે અહીંયા આગળ. આપણે રસોડું તૈયાર થઈ ગયું છે, અહીંયા આગળ જમવા બેસી ગયા છે બધા. જો દાળ, ભાત ને લાડુ રસોડામાં. કનુભાઈ સેવામાં લાગી જશે અહીંયા આગળ. મંદિર નજીક બહુ સારી જગ્યા છે અહીંયા આગળ. તો મિત્રો, બધા અહીંયાથી જમી લીધું. જમીને હવે નીકળવાનું છે આપણે રામદેવડા, રણુજા જવાનું છે. સામાન બધો પેક કરીને બધા લઈને નીકળ્યા છે. તમે જો, ગાડીમાં મૂક્યું છે બધા.
એમાં ગાડી સીધી જ રામદેવરા રણુજા. સામાન અહીંયા બધા અંદર મૂકું છું. જમી લીધું બધા, જમીન હવે નીકળીએ છીએ. આ આપણે ધાનેરા હાઈવે છે, જુઓ તમે.